ખેડૂત ભાઈઓ, આપણા તલના પાકમાં બજાર અત્યારે જે રૂપમાં ચાલી રહ્યું છે અને ભાવ આપણને જે રૂપમાં મળી રહ્યા છે એમાં કોઈ પ્રકારનો દમ નથી એવું આપણે કહી શકીએ. બજારમાં દમ નથી. આપણે માલ વેચવા જઈએ છીએ તો આપણા માલના જે પ્રમાણે ભાવ થઈ રહ્યા છે એ ભાવ સંપૂર્ણપણે આપણે માટે અનઅપેક્ષિત છે, પણ આપણે જેમને વેચવો પડે છે માલ એવી સ્થિતિ છે એમણે માલ વેચવાનો હોય છે અને એના બે કારણો હોય છે. એક કારણ આપણી આર્થિક જરૂરિયાત અને બીજું કારણ આપણો જે પાક છે, જે ઉપજ છે આપણી, એ લાંબા સમય સુધી આપણે સંગ્રહિત ન રાખી શકીએ એવી એની ક્વોલિટી પાકી અને આપણી પાસે આવી હોય તો એનો આપણે વેપાર કરવો જરૂરી હોય છે. હવે આ દિવસો દરમિયાન એટલે કે આખી સિઝન દરમિયાન ભાવોમાં શરૂઆતમાં થોડો સારો માહોલ રહ્યા પછી જે સુસ્તી એટલે કે જે ઢીલાશ આવી અને એ આવેલી સુસ્તી, આવેલી ઢીલાશ ટકી ગઈ જે અત્યાર સુધી, એની સાથે જોડાયેલું જે કાંઈ કારણ હોઈ શકે એ કારણો પૈકી એક કારણ ક્વોલિટીમાં થોડો આવી રહેલો ફેરફાર. હવે ક્વોલિટીમાં જે ફેરફાર આવી રહ્યો છે એ ફેરફાર અંગેની ચર્ચા અને એ ફેરફાર અંગેની ઘણી બધી વિગતો આપણા સુધી આવતી હતી, પણ આપણે એની ચર્ચા નહોતા કરતા એટલા માટે કે ક્વોલિટીમાં થોડા ઘણા ફેરફારની જે ચર્ચાઓ હતી એ ચર્ચાઓને કોઈ સત્તાવાર સમર્થન નહોતું મળતું. હવે ક્વોલિટીમાં આવેલા થોડા ફેરફારને સત્તાવાર સમર્થન મળ્યું છે. ગઈકાલે આપણા સૌરાષ્ટ્રના મુખ્ય માર્કેટિંગ યાર્ડ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન આદરણીય શ્રી અલ્પેશભાઈ ઢોલરિયાએ ખેડૂત જોગ એક સંદેશ પોતે જાતે આવી કેમેરા સામે આવી અને આપણને જે આપ્યો છે એ સંદેશમાં તલની ક્વોલિટીની એમણે વાત કરી છે અને ક્વોલિટીમાં આવેલા ફેરફારની અસર બજારમાં ખરીદીઓ ઉપર કેવા રૂપમાં થઈ રહી છે એની જ્યારે એમણે ચર્ચા કરી છે ખેડૂત જોગ સંદેશમાં, ત્યારે આપણા સુધી અત્યાર સુધી જે કાંઈ સમાચારો આવતા હતા એ સમાચારોને પુષ્ટિ મળે છે અને જ્યારે પુષ્ટિ મળે છે, સત્તાવાર પુષ્ટિ મળે છે, માર્કેટિંગ યાર્ડ તરફથી પુષ્ટિ મળે છે, ત્યારે આપણે એની ચર્ચા કરી શકીએ છીએ. અને તેથી આજે આપણે આપણા તલની ક્વોલિટીમાં આવેલા ફેરફાર, ફેરફારના કારણો અને બજાર પર એની જે અસર ઊભી થઈ છે એના ઉપર ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આજના આપણા આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, તલનો પાક એક એવો પાક છે કે એ મોટા ભાગે વાતાવરણની અસર નીચે જ સૌથી વધારે અસરકારક રૂપમાં પાકતો હોય છે. વાતાવરણની સામાન્ય અસર સારી રીતે હોય તો સામાન્ય માલ પાકે, વાતાવરણની અસર થોડી વધારે નબળી થાય એટલે તલના પાક પર એની ઝડપથી અસર થતી હોય છે. સાથે સાથે સિઝન દરમિયાન વાતાવરણ સારું રહે તો ક્વોલિટી એની ખૂબ સારી મળતી હોય છે. આપણા દેશની અંદર આપણા તલ પકવતા મુખ્ય વિસ્તારો એટલે આપણું ગુજરાત અને રાજસ્થાન, અને આપણા બંને રાજ્યોમાં તલના પાકને માટે એકંદર વાતાવરણ બીજા વિસ્તારો કરતા સારું રહેતું હોય છે, એટલે ક્વોલિટી પણ આપણી સારી બનતી હોય છે. હવે સારી ક્વોલિટી જે આપણી બને છે એમાં પણ ચોમાસું ઋતુના વાવેતરની ક્વોલિટી અને ઉનાળુ ઋતુના વાવેતરની ક્વોલિટીમાં પણ ખૂબ મોટું અંતર પડી જતું હોય છે, કારણ કે ચોમાસું ઋતુના વાવેતર ઉપર નકારાત્મક વાતાવરણની અસરો થોડી વિશેષ પ્રમાણમાં થઈ જતી હોય છે અને તેથી ચોમાસું વાવેતરનું જે ઉત્પાદન આવે છે એની સરખામણીમાં ક્વોલિટીના હિસાબથી ઉનાળુ વાવેતરના તલની ક્વોલિટી સારી બનતી હોય છે. આ વર્ષે આપણે ત્યાં ઉનાળુ તલનું વાવેતર એકંદર ઠીક ઠીક પ્રમાણમાં થયું હતું, એના આંકડા આપણે પાછળના દિવસોમાં આપી ગયા છીએ. પણ ક્વોલિટી જે કાંઈ આવવી જોઈએ એ ક્વોલિટી બજારમાં નહોતી આવતી, અગર તો બહુ ઓછી આવતી હતી. શરૂઆતના દિવસોમાં બજાર ઠીક ઠીક પ્રમાણમાં ચાલ્યું, સાથે સાથે કોરિયન ટેન્ડરની ખરીદીનો જે ટેકો બજારને મળ્યો એ ટેકાએ બજાર નીચે જતું રોકાઈ ગયું. પણ ખરીદીનો કેટલોક આંકડો પૂરો થયો એટલે બજાર આપણું ધીમે ધીમે નીચે તરફ જતું રહ્યું. નીચે તરફ બજાર જવાની શરૂઆત થઈ એટલે આપણા તરફથી મોટા પાયે માલ બજારમાં ઠાલવવાની શરૂઆત થઈ, એટલે માલ એટલા બધા મોટા પ્રમાણમાં બધા બજારોમાં આવવા માંડ્યો કે ખરીદનારાઓ જે કાંઈ ખરીદવા માંગતા હોય એના કરતા બે ગણો કે અઢી ગણો, ત્રણ ગણો માલ માર્કેટિંગ યાર્ડોમાં આવે એવી સ્થિતિ ઊભી થઈ, એટલે બજાર વિશેષ નીચે ગયું અને ત્યાર પછી બજાર ઉપર આવવા તરફ નથી આવી રહ્યું. તો આવકો આપણા તરફથી મોટી થઈ ગઈ, સાથે સાથે ક્વોલિટી જે બજારની જરૂરિયાત હોય એમાં થોડો ફેરફાર આવ્યો. અને ત્રીજું કે વિદેશ વેપારમાં આ વર્ષના કોરિયન ટેન્ડરમાં જે ક્વોલિટીનો માલ આપણો ગયો એમાં પણ એક વિચારવા જોગ મુદ્દો એ છે કે વીતેલા વર્ષ સુધી કોરિયા તરફથી જે કાંઈ ખરીદીઓ નીકળતી હતી તલની કે જાપાન તરફથી નીકળતી હોય તો સારી ક્વોલિટીનો માલ એમણે જે કાંઈ ખરીદવાનો હોય, પછી એ 10,000 ટન હોય, 15,000 ટન હોય, અગર તો વર્ષ દરમિયાન 30,000, 35,000 કે 40,000 ટન માલ એ લોકો જે કાંઈ ખરીદતા હોય એમાંથી સારી ક્વોલિટી એટલે કે નંબર 1 ક્વોલિટી જે ખરીદતા હોય એ ભારત પાસેથી ખરીદતા હતા. બીજા અને ત્રીજા ક્રમની ખરીદી માટે એ લોકો આફ્રિકન દેશો અને પાકિસ્તાન પાસે જતા હતા. પણ આ વર્ષે શરૂઆતી સિઝનમાં જે ટેન્ડર કોરિયાનું આવ્યું એમાં બેસ્ટ ક્વોલિટીનો માલ જે ગયો એ આફ્રિકન દેશોનો ગયો, આપણો માલ છે એ બીજા ક્રમે ગયો. એટલે એનો અર્થ એ થયો કે આપણી ક્વોલિટીની સરખામણીમાં આફ્રિકન ખેડૂતોની ક્વોલિટી હવે કંઈક સુધારા તરફ છે અને આપણા કરતા એક ડગલું આગળ નીકળી ગઈ છે. હવે આપણે ત્યાં ક્વોલિટીમાં જે કાંઈ ફેરફાર આવ્યો હોય એ ફેરફાર આવવાના જે કારણો આપણા સુધી એક વિગતના રૂપમાં આવતા હતા એ એવા આવતા હતા કે આપણા તલની ક્વોલિટી ઋતુના કારણે, કે બીજી કોઈ પણ પ્રકારની કુદરતી અસહયોગભરી સ્થિતિના કારણે ક્વોલિટી નીચે નથી ગઈ, પણ આપણી ક્વોલિટીમાં જે ફરક આવ્યો છે એ ફરક આવ્યો છે આપણા ખેડૂતો તરફથી તલને એકત્રિત કરવાનો જે કાર્યક્રમ આપણે અત્યાર સુધી પારંપરિક રૂપમાં કરતા હતા, એટલે કે તલ વાઢ્યા પછી એના ઓઘલા કરીએ અને ઓઘલામાં આપણા બઢા જ્યારે તૂટે ત્યારે બઢામાંથી તલ કાઢવા માટે આપણે તલના પૂળાઓને ખંખેરીને તલ કાઢતા હતા. પણ ગયા વર્ષથી ધીમે ધીમે કેટલાક ખેડૂતોએ શરૂઆત કરી ઓપનરમાં, એટલે કે હલરમાંથી તલ કાઢવાની, અને આ વર્ષમાં ઘણા બધા ખેડૂતોએ એ પ્રમાણે કામ કર્યું. અને એ જે આપણે કામ કર્યું એની સાથે આપણી કેટલીક મુશ્કેલીઓ જોડાયેલી છે. એમાં એક મુશ્કેલી એ કે આપણને સમયસર અને જેટલી જરૂર હોય એટલા કામ કરનારા માણસો આપણા ખેતીના વ્યવસાયમાં નથી મળતા. બીજું જે કારણ છે એ આ સિઝનમાં જ્યારે આપણા તલ પાકવાની તૈયારીમાં હતા ત્યારના દિવસોમાં વાતાવરણમાં જે ફેરફાર આવ્યો અને માવઠાની પરિસ્થિતિનું સર્જન થયું, એના કારણે આપણે આપણા તલને સારી રીતે સુકાય અને ખંખેરીને એની અંદરથી આપણે પાકેલા તલ લઈએ એની જગ્યાએ આપણે ઝડપથી એકઠું કરવું પડે એવા વાતાવરણની માહોલના કારણે પણ કેટલાક ખેડૂતોએ હલર મારફત તલ લીધા અને એની અસર બજારમાં જે દેખાઈ રહી હતી એની ચર્ચા આપણા સુધી આવતી હતી, પણ એને કોઈ પણ પ્રકારની સત્તાવાર પુષ્ટિ નહોતી મળતી, એટલે આપણે એની ચર્ચા નહોતા કરતા. પણ ગઈકાલે આપણા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ પોતે ખેડૂતોની સમક્ષ કેમેરા સાથે આવી અને જે સ્પષ્ટતા આ મુદ્દે કરી છે એ સ્પષ્ટતા થયા પછી સંપૂર્ણપણે આ મુદ્દાની પુષ્ટિ થઈ જાય છે કે આ સિઝનમાં આપણા તરફથી બજારમાં જે તલનો માલ ગયો એમાં મોટા ભાગના તલ આવી રીતે લેવાય અને ગયા છે અને એના કારણે આપણા ગોંડલ જેવા માર્કેટિંગ યાર્ડમાં નિયમિત રીતે સંગ્રહ કરવા માટે ખરીદી કરવા આવનારા વેપારીઓ હોય તો ક્વોલિટીમાં બાંધછોડ આપણે જો કરી લઈશું તો બજારમાં ક્વોલિટી વિનાના માલના સારા ભાવ મળવાની અપેક્ષા આપણે રાખતા હોઈએ તો એ સૌથી મોટી ભૂલ ભરેલી આપણી માનસિકતા આપણે ગણવી જોઈએ. અત્યારના દિવસોમાં તલમાં બજાર ભાવને લઈને જે સુસ્તતા એટલે કે જે ઢીલાશ છે, આ ઢીલાશની સાથે આ પણ એક જોડાયેલું કારણ હોઈ શકે છે. આ કારણ ઉપર પણ આપણે આપણા જ ઘરમાં જે કાંઈ તલ છે એના ઉપર વિચારવાનું રહ્યું અને વિચારી અને આપણે સમજવાનો પણ પ્રયાસ કરવાનો રહ્યો કે આપણે કેવી રીતે ખળું લીધું છે, જાતે મહેનત કરીને લીધું છે કે ઓપનર હલર મારફત લીધું છે તો ક્વોલિટી બગડી છે કે શું પરિસ્થિતિ છે અને આપણી ક્વોલિટીના હિસાબથી બજારમાં કેટલો ફરક પડે છે. બજારમાં અત્યારે ક્વોલિટીના લેવલે આપણે જોઈએ તો 1000 રૂપિયાનો ફરક લગભગ પડી રહ્યો હોય એવું લાગે છે.
સારી ક્વોલિટીનો માલ 2000 રૂપિયા ઉપર વેચાઈ રહ્યો છે, આજે પણ વેચાઈ રહ્યો છે, પણ સાથે સાથે 1200, 1250 અને 1300 રૂપિયા સુધી પણ માલ જે વેચાઈ રહ્યો છે એ માલમાં ક્યાંક ને ક્યાંક ક્વોલિટી કાં તો કુદરતના હિસાબથી બગડી છે અને કાં તો આપણી ખળું લેવાની પ્રક્રિયાના કારણે બગડી છે. એટલે તલના બજારમાં ભાવોની જે કાંઈ સ્થિતિ છે એમાં બજાર અને વિદેશ વેપારમાં બાકીના દેશોનું દાખલ થવું, આ બધા કારણો જેટલા જવાબદાર હોઈ શકે એટલું જ જવાબદાર કારણ આપણા તરફથી ક્વોલિટીમાં આવેલો ફેરફાર પણ હોઈ શકે છે મિત્રો. તો આજના દિવસે તલના પાકની ક્વોલિટી અને ક્વોલિટીની સાથે જોડાયેલી આપણી ઉત્પાદન એકઠું કરવાની પ્રક્રિયાની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે, અને જે ચર્ચા આપણે ઘણા દિવસોથી કરવા માંગતા હતા એ ચર્ચાને જ્યારે સત્તાવાર પુષ્ટિ મળી છે ત્યારે આપ સૌની સમક્ષ રજૂ કરવામાં આવેલી આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટેના આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.